નમસ્કાર પ્રિય ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર ચેનલમાં હું સિંગર Kalpesh આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપની વચ્ચે એક ખેતીની નવી માહિતી લઈને આપ સર્વની વચ્ચે આવ્યો છું. તો ખેડૂત મિત્રો, જે કોઈ ખેડૂત મિત્રો ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને સાઈડમાં આપેલ બેલ આઇકન બટન દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરીને ચેનલ પર આવતી નવી માહિતી સૌથી પહેલા તમારા સુધી પહોંચી શકે અને ખેતીની વિશેષ માહિતી ખેડૂતોને મળી શકે. તો મિત્રો, આજે આપણે વાત કરવાની છે નિંદામણ નિયંત્રણની, જે મગફળી અને સોયાબીન પાકમાં નિંદામણ નિયંત્રણ, કે જે અત્યારે આપણે ચોમાસા પાકમાં મગફળી ઘણા ખેડૂત મિત્રો નું વાવેતર કર્યું હશે, સોયાબીનનું વાવેતર કર્યું હશે. આમની અંદર આપણે નિંદામણ નિયંત્રણની આજે સંપૂર્ણપણે વાત કરવાની છે. એમાં નિંદામણની જો વાત કરીએ તો હાથથી પણ નિંદણ કરતા હોય છે ઘણા ખેડૂત મિત્રો, અને આપણે બળદ દ્વારા તેની ખેડ કરીને પણ આપણે તેમાં નિંદણ કરતા હોય છીએ. અને ત્રીજું છે સરળ, કે જે આપણે હર્બીસાઇડ દવા છાંટીને તેનું નિંદામણ કરી શકીએ. જેમાં બેસ્ટ, ખૂબ સારામાં સારી પ્રોડક્ટ, રિઝલ્ટ આપતી પ્રોડક્ટ, એવી આજે આપણે પ્રોડક્ટની વાત કરીએ તો તેમાં છે એક અદામા કંપનીનું સકેત આવે છે, કે જે તમે જોઈ શકો છો. આ છે અદામા કંપનીનું સકેત. આ સકેતમાં એક લિક્વિડ આવે છે અને એક પાવડર ફોર્મ્યુલેશન આવે છે. લિક્વિડમાંથી પ્રતિ પંપ આપણે એમાંથી એંસી એમએલ દવા નાખવાની છે અને જે પાવડર આવતું હોય છે તેમાંથી આપણે ધારો કે પાંચ પંપનું પેકિંગ હોય ચારસો એમએલ વાળું, તો તે પાવડરમાંથી પાંચ પંપનું તેનું લિક્વિડ બનાવવાનું છે, દ્રાવણ બનાવવાનું છે બંને. અને દ્રાવણ બનાવી અને એક પંપ ચારસો એમએલ માંથી પાંચ પંપનું દ્રાવણ બનાવી અને આપણે છંટકાવ કરવાનો છે. અને નિંદામણની દવાનો છંટકાવની જો વાત કરીએ તો તે પ્રતિ વીઘાએ ત્રણ પંપ, ત્રણ થી ચાર પંપનો છંટકાવ કરવો. ખૂબ વધુ પ્રમાણમાં નીંદણ હોય તો ચાર પંપ સુધી તેનો છંટકાવ કરવો, જેથી કરીને ખૂબ સારામાં સારું પરિણામ મળી શકે છે. અને તે જે દવા છે તે મગફળીના વીસ થી બાવીસ દિવસ પછી તેનો છંટકાવ કરવો ખેડૂત મિત્રો. અને તમે જોઈ શકો છો જે આઈએલ કંપનીનું હાસીમન આવે છે તેનો પણ છંટકાવ કરી શકો છો. તે પણ આવી રીતનું તેમાં બે બોટલ આવે છે અને તે એક બોટલમાંથી પચીસ એમએલ, બેમાંથી બંનેમાંથી પચીસ પચીસ એમએલ નાખી અને પ્રતિ પંપ પંદર લીટરના પંપમાં પચીસ પચીસ એમએલ નાખી અને મગફળીમાં છંટકાવ કરવો. અને તે પણ પ્રતિ વીઘાએ ત્રણ થી ચાર પંપનો છંટકાવ કરવો, ખૂબ સારામાં સારું પરિણામ મળે છે. મગફળી અને સોયાબીન પાકમાં આપણે બંને પ્રકારનું પાન, જે સાંકડા પાનવાળું નીંદણ હોય કે પહોળા પાનવાળું નીંદણ હોય, આ બંને પ્રકારના નીંદણનું આપણે નિયંત્રણ કરી શકીએ છીએ ખેડૂત મિત્રો. એમાં બીજી પ્રોડક્ટ છે જે સિઝન્ટા કંપનીનું ફ્લુઝીફેક્સ આવે છે, આ ફ્લુઝીફેક્સનો પણ આપણે છંટકાવ કરી શકીએ છીએ. ખૂબ સારામાં સારી રિઝલ્ટ આપે એવી પ્રોડક્ટ છે. તે પ્રતિ પંપ ચાલીસ એમએલ નાખીને છંટકાવ કરવો પડે છે. તેનું પણ રિઝલ્ટ ખૂબ સારામાં સારું છે. તો મારા તમામ પ્રિય ખેડૂત મિત્રોને મારી વિનંતી છે કે જે નિંદામણની કોઈ પણ દવાનો તમે છંટકાવ કરો મગફળી પાક અને સોયાબીન પાકમાં, તો જે મેં ભલામણ કરી એ પ્રમાણે આજે ત્રણ દવા છે, ખૂબ સારામાં સારી છે, ખૂબ રિઝલ્ટ આપે એવી દવા છે અને આપણે મહેનત પણ તેમાં બસે છે. જેમ હાથથી નીંદણ કરતા હોય તો તેમાં બે થી ત્રણ દિવસ વહી જાય છે, પણ પંપથી છંટકાવ કરવામાં આપણે વહેલી તકે તેમાં નિયંત્રણ મેળવી શકીએ છીએ. ખેડૂત મિત્રો, આમાં તમને કંઈ પણ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ બોક્સના માધ્યમથી જણાવી શકો છો અથવા તો મારા કોન્ટેક્ટ નંબર ઉપર કોલ કરીને પણ માહિતી મેળવી શકો છો. મારો કોન્ટેક્ટ નંબર છે નેવું આઠ તેર પચીસ ચાર ઝીરો ચાર. આ મારો કોન્ટેક્ટ નંબર છે. આની ઉપર કોલ કરીને પણ તમે માહિતી મેળવી શકો છો અથવા તો આ કોન્ટેક્ટ નંબર ઉપર તમે વોટ્સએપ દ્વારા મેસેજ કરીને પણ માહિતી મેળવી શકો છો. તો ખેડૂત મિત્રો, આપની વચ્ચેથી રજા લેવાનો સમય થઈ ગયો છે. રજા લઉં છું. જય જવાન, જય કિસાન.